દહેગામ શહેરમાં હર ઘર તિરંગા યાત્રાનો શુભારંભ નહેરુ ચોકડીથી એસટી ડેપો સુધી રેલી કાઢવામાં આવ્યું. રાષ્ટ્રધ્વજ એ રાષ્ટ્રની સ્વતંત્રતાનું અને ગૌરવનું પ્રતીક છે. આપણો રાષ્ટ્ર તિરંગો આપણા દેશનું માન અને સન્માન તિરંગો છે. જેથી તો તિરંગાના ગૌરવ ગાન સાથે માટે આઝાદીના અમૃત મહોત્સવની હેઠળ સરકાર દ્વારા હર ઘર તિરંગા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. કાર્યક્રમને ગૃહમંત્રી દ્વારા 22મી જુલાઈ 2022ના રોજ મંજૂરી આપવામાં આવી હતી. કાર્યક્રમ આપણને ઘરે ઘરે તિરંગો લહેરાવાની પ્રેરણા આપે છે અને 22મી જુલાઈ 1947ના દિવસે ભારતીય સંવિધાન દ્વારા વર્તમાન ધ્વજને આપણે રાષ્ટ્રધ્વજને રાષ્ટ્રધ્વજ તરીકે માન્યતા આપવામાં આવી છે. આપણો રાષ્ટ્રધ્વજ ત્રણ રંગનો બનેલો છે. તેમાં કેસરી, સફેદ અને લીલો, જેમાં કેસરી રંગ ત્યાગ અને બલિદાનની ભાવના વ્યક્ત કરે છે. સફેદ રંગનો પટ્ટો તે શાંતિ અને પ્રેમનો સંદેશો આપે છે. લીલો રંગ હરિયાળી ક્રાંતિનું પ્રતીક છે. મધ્યમાં અશોક ચક્ર છે. બધા ધર્મ પ્રત્યે સંભાળ રાખવાનું સૂચવે છે. આ ઉત્સવ દહેગામ શહેરની તમામ સ્કૂલો, શાળા, કોલેજો, સરકારી કચેરીઓમાં ઉજવવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે આજે દહેગામ શહેરના નહેરુ ચોકડી પાસેથી શુભારંભ કરવામાં આવ્યો. તેમાં જિલ્લા નાયબ ડીડીઓ કૃપાલી મિસ્ત્રી, મામલતદાર હેતલબા ચાવડા, ચીફ ઓફિસર ઉમાબેન, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, તાલુકા વિકાસ અધિકારી, શહેર પ્રમુખ યોગેન્દ્ર શર્મા, નાયબ મામલતદાર ભમરસિંહ ચાવડા, નગરપાલિકાનો સ્ટાફ, તાલુકા પંચાયતનો સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ અને દહેગામ પીઆઈ દેસાઈ અને તેમનો સ્ટાફ, એમાં તમામ સરકારી કર્મચારીઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, શહેરના તમામ સ્કૂલના વિદ્યાર્થીઓ હાથમાં તિરંગો લહેરાવીને રેલી કાઢીને જુદા જુદા વેશભૂષા કાર્યક્રમો આપવામાં આવ્યા હતા અને દહેગામ એસટી ડેપોમાં ખૂબ જ સારું આયોજન કરાયું અને પોલીસ દ્વારા ખૂબ જ કડક બંદોબસ્ત સાથે આ યાત્રા નીકળી હતી.